Ankleshwar તાલુકાના અંદાડા ગામની મારુતિનગરમાં આવેલા મંદિરને નિશાન બનાવી તસ્કરોએ માતાજીના મુગટ સહિતના ઘરેણાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા.
Ankleshwar માં ઠંડીનો પ્રભાવ જેમ જેમ વધી રહ્યો છે તેમ તેમ ચોરી પણ નોંધપાત્ર વધી રહી છે. Ankleshwar ના અંદાડા ગામમાં આવેલ માતાજીના મંદિરને પણ તસ્કરોએ બાકાત રાખ્યા નથી. Ankleshwar ના અંદાડા ગામની મારુતિનગર સોસાયટીમાં આવેલ મંદિરને તસ્કરોએ નિશાન બનાવી માતાજીના મુગટ અને છત્ર મળી કુલ 1 લાખ વધુના માલમત્તા પર હાથફેરો કરીને ફરાર થઈ ગયા હતા. Ankleshwar પંથકમાં શિયાળાની કડકડતી ઠંડી વચ્ચે ચોરીની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે ગતરોજ મોડી રાત્રે Ankleshwar ના અંદાડા ગામની મારુતિનગર સોસાયટીમાં આવેલ કોટેશ્વર મહાદેવ મંદિરને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ મંદિરમાં પ્રવેશ કરી માતાજીના મુગટ અને છત્ર મળી કુલ 1 લાખથી વધુના મુદ્દા માલ પર હાથફેરો કરીને ફરાર થઈ ગયા હતા. સવારે જ્યારે આ બાબતે મંદિર ચોરી અંગે લોકોને જાણ થતાં લોકોએ પોલીસને જાણ કરતા પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ આરંભી છે.
આજરોજ મારુતિનગરની અંદર રાત્રે લગભગ 1 વાગ્યા પછી આ ઘટના બની છે, ચોરી થઈ ગઈ છે. મંદિરની અંદરથી લગભગ 1 લાખ રૂપિયા જેવી વસ્તુઓ લઈ ગયા છે. આ વસ્તુ માટે અમે પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ કરેલી છે. પોલીસ સ્ટેશન તરફથી પોલીસ અહીં આગળ આવીને, કર્મચારીઓ આવીને એનું ઇન્વેસ્ટિગેશન કરી ગયા છે. પણ અમારી વધુ એક એવી માગણી છે કે થોડું પેટ્રોલિંગ થોડું વધારી દેવામાં આવે તો આ બાબતે થોડું આગળની કાર્યવાહી થઈ શકે.
મંદિરમાંથી શું શું ગયું છે મંદિરમાંથી?
મંદિરની અંદરથી માતાજીનો એક મુગટ ગયો છે અને ઉપર માતાજીની ઉપર જે છત્ર મૂકેલું છે તે ગયું છે. આ બધું મળીને કુલ લગભગ 1 લાખ જેવી રકમ થાય છે.